સુરત જિલ્લા એસઓજીએ મહુવાથી ગેરકાયદેસર ગેસના બાટલાઓનો જથ્થો ઝડપી પાડ્યો હતો. એસઓજીએ કરચેલિયા ગામે બે અલગ અલગ જગ્યાએથી સિત્તેર જેટલા ગેસના બોટલો ઝડપી પાડી બે ઇસમોની અટકાયત કરી હતી. જોકે પરવાના વિના મોટા પ્રમાણમાં મળેલો જથ્થો કોની પાસેથી લેતા હતા એ તમામ બાબતો હજુ પોલીસે જાહેર નહીં કરતા પોલીસની કામગીરી અંગે પણ સવાલો ઊભા થયા છે.
સુરત જિલ્લાના આદિવાસી વિસ્તાર ગણાતા મહુવા તાલુકામાં ગ્રામ્ય એસઓજીએ રેડ કરી હતી. મહુવા તાલુકાના કરચેલિયા વિસ્તારમાં કેટલાક ઇસમો પરવાના વિના ઘરેલું તેમજ વ્યવહારુ રાંધણ ગેસનો બોટલોને વેપલો કરી રહ્યા હોવાની પોલીસને બાતમી મળી હતી, જેથી સૌ પ્રથમ સુરત ગ્રામ્ય એસઓજીએ કરચેલિયા ગામે બાવરી ફળિયામાં રહેતા અશોક ચુનીલાલ પટેલને ત્યાં છાપો મારી છત્રીસ જેટલા સિલિન્ડરો કબજે કરાયા હતા. ત્યારબાદ કરચેલિયા ગામમાં જ જૈન ફળિયામાં રહેતા પિનાકિન ધનસુખભાઈ પટેલના ત્યાં પણ છાપો મારી એચપીસીએલ તેમજ બીપીસીએલના ચોત્રીસ સિલિન્ડરો મળી આવ્યા હતા. બંને જગ્યાએથી કુલ સિત્તેર જેટલા સિલિન્ડરો પોલીસે જપ્ત કરી બંનેની અટકાયત પણ કરી હતી.
મહુવા ગામે, મહુવા પોલીસ સ્ટેશનના કરચેલિયા ગામે અશોકભાઈ ચુનીલાલ પટેલ અને પિનાકિન ધનસુખભાઈ પટેલ એચપી, એચપીસીએલ અને બીપીસીએલના બોટલોનો ગેરકાયદેસર વેચાણ ધંધો કરે છે ફાયર સેફ્ટીના સાધનો રાખ્યા સિવાય. એ બાતમી આધારે પીએસઆઈ we are Thummar અને એસઓજીની ટીમે કરચેલિયા ગામે ગઈકાલે અશોકભાઈ ચુનીલાલ પટેલ તેમજ પિનાકિનભાઈ ધનસુખભાઈ પટેલના ઘરે રેડ કરતા અશોકભાઈના ઘરેથી ચોત્રીસ તેમજ પિનાકિનભાઈના ઘરેથી છત્રીસ ગેસની એચપીસીએલ, એચપી અને બીપીસીએલની ખાલી અને ભરેલી બોટલો મળી આવેલ, જેનો કુલ કિંમત રૂપિયા એક લાખ એકવીસ હજાર થાય છે.
સુરત ગ્રામ્ય એસઓજીએ કરચેલિયા મુકામે કરેલ છાપામારીમાં જ્યાં સિલિન્ડરોનો સંગ્રહ કરાયો હતો ત્યાં ફાયરની પણ કોઈ સુવિધા ના હોવાનું સામે આવ્યું હતું. બંને ઈસમો કોઈ પણ જાતનો પરવાનો મેળવ્યા વગર સિલિન્ડરોનો ગેરકાયદે વેપલો કરતા હતા, તો તેઓને આ જથ્થો કોણ પૂરો પાડતું હતું તેમજ ક્યાં ક્યાં તેઓ સપ્લાય કરતા હતા એ વિગતો હજુ પોલીસ જાહેર નહીં કરતા પોલીસની કામગીરી અંગે પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે.